નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. ગોઠણની લિગામેન્ટ ઇન્જરી પછીની કસરતો જોવાની છે. નેપકિનને ફોલ્ડ કરીને બેન ગોઠણ નીચે રાખજો. જમણા ગોઠણમાં લિગામેન્ટ ઇન્જરી છે, બરાબર છે. હવે અભયભાઈ, ગોઠણથી નીચે જે નેપકિન રાખેલું છે એને દબાવો, પ્રેસ કરી રાખજો, ટાઈટલી દબાવો, બરાબર છે. થાય એટલું પ્રેશર કરી શકશો, હોલ્ડ કરી રાખજો, બરાબર, બરાબર છે. દબાવીને રોકી રાખજો. એ રીતે એટ અ ટાઈમ આપણે પાંચ વાર દસ વાર કરી શકશું. દિવસમાં બેથી ત્રણ વાર દરેક કસરત આપણી અનુકૂળતાએ દર બે ત્રણ કલાકે. આ જ કસરત બીજી રીતે આપણે વિચારીએ. નેપકિન લઈ લેજો બેન. હવે ગોઠણ નીચે તમારો હાથ રાખો, ખાલી હથેળી જ, બરાબર છે, ખુલ્લી રાખજો હથેળી. હવે ગોઠણથી અભયભાઈ બેનના હાથ ઉપર વજન આપો, દબાવો. તમને અહેસાસ થવો જોઈએ કે તમારા હાથ ઉપર વજન આપે છે, બરાબર છે, દબાવે છે. અને વારંવાર સૂચના આપણે આપી શકશું કે દબાવો, જેટલું બને એટલું વધારે પ્રેશર કરો. હા બસ, એટલે આપણને અહેસાસ થાય કે હાથ નીચે છે તો કેટલું દબાણ પ્રોપરલી આવે છે. હા, ઓછું આવતું હોય તો આપણે થોડુંક સૂચના આપી શકશું કે હજી વધારે આપો. આ રીતે થઈ શકશે, નેપકિન સાથે થઈ શકશે. નેક્સ્ટ, બંને પગના કાંડાને તમારી તરફ લેવાના છે અભયભાઈ. લ્યો કાંડામાંથી પગ સ્ટ્રેચ કરીને. એ દરમિયાન આપણે ગોઠણ સીધો રાખવાનો છે, ઊંચો ન થવો જોઈએ. જેટલા ખેંચાય એટલા ખેંચો, એટલે ની એકદમ ટાઈટ થશે, સ્ટેટિક વર્ક થશે ક્વાડ્રિસેપ્સનું. હોલ્ડ કરીને અંદાજે પાંચ સાત સેકન્ડ, પછી નીચે નમાવો, રિલેક્સ, એકદમ હજી નીચે લેતા જાઓ, બરાબર છે. ફરીથી તમારી તરફ લ્યો, પગના કાંડાથી જેટલા લેવાય એટલા વધારે, હજી થોડોક કરો, બરાબર છે, બરાબર અભયભાઈ? હા બસ બસ. આ જ કસરત બીજી રીતે કરવાની છે આપણે આઇસોમેટ્રિક સ્ટ્રેન્થનિંગ તરીકે. હવે કાંડા ઉપર બેન હાથ રાખજો આંગળીઓ પાસે, અહીંયા પગનું ઉપર, બસ બંને બંને પગની આંગળીઓ અને પગના કાંડાની આગળના સરફેસ ઉપર. હવે પગને તમારે કાંડામાંથી તમે જેમ લેતા તો એમ જ લેવો ભાઈ ભાઈ, એટલે બેન થોડુંક સામે વજન આપશે, સરસ, ધક્કો મારશે. તમારે કાંડું તો ગોઠણ તરફ જ લેવાનું છે. હા, એમના હાથનો થોડોક વજન લાગશે તમને, એ વેટ સાથે સામે ધક્કો મારીને લેજો. બરાબર છે? ફીલ થાય છે? બરાબર છે. થોડીક વાર રાખીને છોડી દેજો. ફરીથી એકવાર કરો. તમે પગ ઉપર લ્યો, બેન નીચે વજન આપશે સામે પગ તરફ, પગના આંગળીઓ આંગળાઓ તરફ સામે ધક્કો મારો, કરો પ્રેશર. તમારો પગ સારો એવો ઉપર આવવો જોઈએ. બેન, તમે થોડુંક વજન આપજો. બરાબર છે. હવે નેક્સ્ટ બંને પગ વચ્ચે તકિયો રાખીને, ઓશીકું રાખી શકશું, તકિયો રાખી શકશું. બરાબર છે. હવે બંને ગોઠણથી તકિયાને દબાવવાનું છે બંને પગથી અને નીચેના પગે ભેગા કરવાના છે એન્કલે. બરાબર છે. એ દરમિયાન ગોઠણ ઊંચા ન થવા જોઈએ ભાઈ ભાઈ ઉપરથી નીચે સુધી પ્રેશર કરો લેગથી. એ જે મીડિયલી સ્ટેબિલિટી છે એ ઇમ્પ્રૂવ થશે. રોકી રાખજો કે લિગામેન્ટનો રોલ જે સ્ટેબિલિટી મેન્ટેન કરવા માટે રહેલો છે કે આપણો પગ આડાઅવળો ખસે નહીં, ચાલવામાં ઢચકાય નહીં, અચાનક વળે નહીં, અચાનક સીધો ન થાય. રોકી રાખજો, છોડો. બરાબર. કરો હજી પાછું પ્રેશર. બંને ગોઠણ અને નીચેનો ગોઠણ નીચેના પગ છે એ ઓશિકાને અડેલો રાખજો, તકિયાને અડેલા રાખીને જ રોકી રાખો. થાય એટલું વધુમાં વધુ પ્રેશર કરી શકશો અને હોલ્ડ કરજો. બરાબર છે. નેક્સ્ટ તકિયો જ બેન ગોઠણ નીચે રાખી દો. બંને પગ વાળો અભયભાઈ, વાળવાના છે. સરસ. બરાબર. હમ બરાબર છે. હવે પેલા એક પગ ગોઠણ નીચેનો ઊંચો કરવાનો છે. ગોઠણ ઊંચો ન થાય તે અભયભાઈ. બરાબર છે. સીધો ઊંચો થઈ જાય પછી આંગળાઓ થોડાક તમારી સાઈડ લ્યો, પંજામાંથી, કાંડામાંથી ગોઠણ તરફ. હા, બસ, સરસ. પગે સીધો થઈ જાય પછી તમે લેજો પગનું કાંડું. અંદાજે થોડીક વાર રાખજો, ઓછામાં ઓછું ત્રણથી પાંચ સેકન્ડ, વધુમાં વધુ દસ સેકન્ડ. પછી નીચે લ્યો ત્યારે ધીરે ધીરે નીચે લેજો, જર્ક ન આવે એમ. સાવ શાંતિથી નીચે, સ્લોલી ડાઉન. બીજો પગ કરજો, લઈ જાઓ. બરાબર છે. ગોઠણ ઊંચો ન થાય, ગોઠણ અડેલો રહેશે તકિયાને. આ ઊંચો કરીને આંગળાઓ તમારી તરફ લેજો, જમણા પગની જેમ જ અભયભાઈ. સરસ. રોકી રાખજો. બરાબર છે. આનાથી લાસ્ટ ડિગ્રી ની એક્સટેન્સર જે ક્વાડ્રિસેપ્સ છે, વી એમાં વીએમઓ છે, જે મેઇનલી વર્ક એનું લાસ્ટ ડિગ્રી ની એક્સટેન્શનમાં છે, વાસ્ટસ મીડિયાલિસ ઓબ્લિક, એનું મેક્સિમમ વર્ક થશે આ એક્સરસાઇઝમાં.
રિલેક્સ. ધીમે ધીમે આ વારાફરતી આપણે કરી શકશું, પાંચ વાર, દસ વાર. હવે બંને પગને સાથે અભયભાઈ કરવાના છે, જે આપણે વારાફરતી કર્યા એ જ રીતે સાથે. ગોઠણ નીચેના પગને ઊંચા કરો, સીધા કરો. બરાબર છે. સીધા થઈ જાય, તમને એમ લાગે પૂરેપૂરા સીધા થઈ ગયા છે, પછી જ આંગળાઓ પગના કાંડાથી તમારી તરફ લ્યો, અંગૂઠો, આંગળાઓ. બરાબર છે. રોકી રાખજો. આને એમ જ ઓછામાં ઓછું પાંચ સેકન્ડ, વધુમાં વધુ દસ સેકન્ડ અંદાજે. પણ આપણું ધ્યાન તો ગણવા કરતાં પગની જે મુવમેન્ટ થાય છે એમાં જ હોવું જોઈએ કે મુવમેન્ટ પ્રોપર થાય છે ને એ જ જોવાનું છે કે જેટલું આપણું માઇન્ડ એક્સરસાઇઝમાં હશે એટલું એનું ઇમ્પ્રુવમેન્ટ સારું મળશે, એટલું આઉટપુટ સારું મળશે. ધીમે ધીમે નીચે લેજો. બરાબર છે. દુખાવો નથી થતો ને અભયભાઈ? બરાબર ને? ઓકે, નેક્સ્ટ. જમણો પગ ગોઠણમાંથી વાળવાનો છે અભયભાઈ. વાળો, જેટલો વળે એટલો કમ્ફર્ટેબલી, પેઇન ન થાય તે રિધમિકલી, જર્ક ન આવે. અને જો સાઈડમાં નમે એવું લાગે તો બેન તમે થોડોક બહારની તરફ હાથ રાખજો અહીંયા આઉટર સાઈડ. બરાબર છે. એટલે સ્ટ્રેટ લાઇનમાં જ બેન્ડ થશે, સ્ટ્રેટ લાઇનમાં જ સીધો થશે. આપણે ખાલી ડાયરેક્શન જ આપવાની છે એઝ અ સપોર્ટ તરીકે. બસ થોડીક વાર રાખીને પછી સીધો કરો, લાંબો કરો ભાઈ ભાઈ સીધો જ કરજો એ વેરી સ્લોલી. એટલે જે ની ફ્લેક્શન એક્સટેન્શનની રેન્જ મેન્ટેન રહેશે, મોબિલિટી ઇમ્પ્રૂવ થશે. પાછો વાળો જમણો પગ જ, જર્ક નહીં લાગે. આપણે જેટલું ધીમે ધીમે કરશું એટલો જર્ક નહીં લાગે, આંચકો નહીં લાગે, દુખાવો નહીં થાય, એની કોઈ શક્યતા નહીં રહે દુખાવાની. બરાબર છે. થોડીક વાર રાખીને ધીમે ધીમે નીચે લઈ જાઓ ભાઈ ભાઈ. જમણા પગમાં લિગામેન્ટ ઇન્જરી છે, પણ આપણે બંને પગની બધી જ કસરત કરવાની છે કે બીજા પગના સ્નાયુઓની જે સ્ટ્રેન્થ છે એ મેન્ટેન રાખવા માટે. બીજો પગ વાળો અભયભાઈ. હવે અભયભાઈ વાળે ત્યારે બેન તમારે ઉપર હાથ રાખવાનો છે, સાથળ ઉપર, અને એક નીચે હાથ રાખજો. હા, બસ સામે ધક્કો મારવાનો છે. બરાબર છે. એટલે રેઝિસ્ટન્સ આપવાનો છે. હવે લાંબો કરો અભયભાઈ, સીધો. એટલે બેનના હાથનો થોડોક વજન લાગશે, એટલે સ્ટ્રેન્થનિંગ પર્પઝ માટે કે આ પગ તો નોર્મલ છે પણ એની સ્ટ્રેન્થ મેન્ટેન રહેવી જોઈએ, એની તાકાત જળવાવી જોઈએ. વાળો એટલે બેનના હાથનો ઉપરનો વજન લાગશે, નીચેનો થોડોક વજન લાગશે, એ રેઝિસ્ટન્સ સાથે પગ બેન્ડ કરવાનો છે તમારે. બરાબર છે. હવે બેનના હાથને ધક્કો મારીને સીધો કરતા જાઓ ધીરે ધીરે. બરાબર, સરસ. Okay, next.
હવે જમણા પગને બહાર લેવાનો છે અભયભાઈ, બહારની તરફ ત્રીસ પાંત્રીસ ડિગ્રી સુધી. સાવ ધીરે ધીરે લેજો. બસ બસ બસ. એટલે હાઇપર એબડક્શન આપણે નથી કરવાનું, નોર્મલ જે એનાટોમિકલ રેન્જ છે ત્યાં સુધી જ લઈ જાજો. પાંત્રીસ ચાલીસ ડિગ્રી, મેક્સિમમ ચાલીસ. બરાબર છે, આરામથી થાય છે.
Okay sir.
Okay, તો હવે આપણે રેઝિસ્ટન્સ સાથે કરી શકશું. એક્ટિવલી થાય છે એમના. બેન, એક હાથ અહીંયા રાખજો પંજા પાસે, એક ગોઠણ પાસે રાખજો. હા, અભયભાઈ બહાર લે છે પગ, તમારે સામે થોડુંક પ્રેશર આપવાનું છે. તમારે બેસવું હોય તો બેસી જાજો બાજુમાં જ બેસીને જ, બસ.
વાંધો નહીં.
હા, નમીને ઊભા ન રહેવું. હવે અંદર લેજો અભયભાઈ, કે આપણે એટલું વજન આપવાનું છે કે પગની મુવમેન્ટ થવી જોઈએ. બરાબર છે? કે પગની મુવમેન્ટ અટકશે તો આપણું વજન વધારે કહેવાશે, પણ મુવમેન્ટ એકદમ ઇઝીલી થવી જોઈએ. તમને એમ લાગે કે વજન વધારે આવે છે અભયભાઈ, તો એમને કહેવાનું થોડુંક ઓછું આપો બેનને. બરાબર છે?
Okay sir.
કે આપણી મુવમેન્ટ વ્યવસ્થિત થવી જોઈએ અને આપણને વજનનો અહેસાસ થવો જોઈએ. સરસ, હજી એકવાર લઈ જાઓ. બરાબર છે, ધક્કો મારીને એ જ રીતે અંદર. હમ તમે સપોર્ટ ન કરતા બેન, ધક્કો જ મારજો સામે. બરાબર છે? યસ યસ, સરસ, ગુડ. હવે એ જ રીતે આ પગને કરવાનું છે, એટલે આ બાજુ તમે બેસી જાઓ, આ બાજુ અહીંયા જ. હા, બસ. એન્કલ પાસે હાથ રાખજો, એક ગોઠણે. હવે અભયભાઈ ડાબા પગને બહાર લઈ જાઓ બેનના હાથને ધક્કો મારીને, કારણ કે આ તો નોર્મલ લેગ છે, એટલે આમાં આપણે બધી સ્ટ્રેન્થનિંગ જ કરવાની છે. બેનના હાથને વજન આપીને જ અંદર બહાર લેવાનું છે. એ જ રીતે જમણા પગમાં કરી એમ જ સેમ એક્સરસાઇઝ, ધક્કો મારો. જેટલો ઇઝીલી થવા માંડે એટલે બેન તમારે થોડુંક થોડુંક પ્રેશર વધારતા જવાનું. તમને એમ લાગે આ પ્રેશર ઓછું લાગે છે એમને, તો ધીરે ધીરે તમારે વેઇટ વધારી દેવાનું છે. હા, મુવમેન્ટ આપણી અટકવી ન જેટલું વધારજો. નેક્સ્ટ, હવે ડાબા પગને વાળજો અભયભાઈ, ગોઠણમાંથી વાળો. સરસ, વાળેલો જ રાખજો. જમણા પગને આ ગોઠણના લેવલ સુધી ઊંચો કરવાનો છે. કરો ઉપર, સાવ ધીરે ધીરે, બસ બસ, આ લેવલ સુધી જ. બરાબર છે? તમને જ્યાં સુધી એવું લાગે આ થોડીક અઘરી કસરત છે કે આખા પગનો વેઇટ એના ઉપર આવશે, ત્યાં સુધી જ રાખજો. મિનિમમ સેકન્ડ સુધી નીચે લઈ જાઓ, વધારે હોલ્ડ ન કરતા. હજી એકવાર કરો. એકદમ ની ટાઈટ રાખજો. ઉપાડો ત્યારે ઢાંકણી આમ ખેંચીને રાખતા હોય એ રીતે. સહેલાઈથી થવા માંડે, ગોઠણ સીધો રહે ત્યારે ધીમે ધીમે આંગળાઓ તમારી તરફ લેવાના છે. અભયભાઈ, કાંડામાંથી ઊંચો પગ રાખીને જ લ્યો, કાંડું તમારી તરફ, આંગળાઓ તમારી તરફ. બસ, નમાવો પગ, નમાવો. સરસ, ધીમે ધીમે નીચે. તે જેટલા રિપીટેશન, સહેલી કસરત આપણે વધારે કરી શકશું, અઘરી કસરત ઓછી કરી શકશું. ડાબા પગને સીધો કરો અભયભાઈ. એ જ રીતે ડાબા પગને ઊંચો કરવાનો છે. બેન, તમે ઉપર વજન આપજો, કારણ કે આમાં તો સ્ટ્રેન્થનિંગ જ આપણે કરવાનું છે. સરસ, અભયભાઈ તમારે ઉપર લેવાનું છે. બેનના હાથનું પ્રેશર નીચે રહેશે, નીચે ધક્કો મારે છે તમને. સરસ, ઓપોઝિટ ડાયરેક્શનમાં ધીમે ધીમે.
બરાબર. કરો પાછો એકવાર. બેન, તમે નીચે પ્રેશર રાખજો. હા, મુવમેન્ટ એ થવી જોઈએ એટલું જ વજન આપવાનું આપણે. જમણો પગ ઊંચો કરાવતી વખતે ડાબો પગ વાળીને કર્યો આપણે કે એનાથી એમને મુવમેન્ટ્સ ઇઝી થશે. બરાબર છે. નીચે લઈ લ્યો. હવે ડાબો પગ સીધો જ રાખજો. હવે જમણો પગ ઊંચો કરો તો ડાબો પગ સીધો રાખીને અભયભાઈ. બસ, સરસ, ગુડ. આમાં થોડુંક સ્ટ્રેન લાગે છે ને, પ્રેશર, હા, કે આ પગ સીધો છે એટલે એનો સપોર્ટ નથી મળતો. ઇનડાયરેક્ટલી જે સપોર્ટ મળવો જોઈએ ને એ નહીં મળે. નીચે લઈ જાઓ. એટલે આ પ્રોગ્રેશનમાં આપણે આ રીતે વિચારી શકશું કે સ્ટાર્ટિંગના ફેઝમાં બીજો પગ નોર્મલ લેગ બેન્ડ કરીને પછી જમણો પગ ઊંચો કરો અભયભાઈ, કરો ઊંચો, બરાબર છે. એને બેન્ડ રાખીને પછીના પ્રોગ્રેશનમાં આ વિચારી શકે બીજો પગ સીધો હશે તો આના ઉપર પ્રેશર વધારે આવશે, સ્ટ્રેન વધારે આવશે. ધીરે ધીરે પરાણે ન રાખતા નીચે લઈ જાજો. Yes, okay, next. હવે બેન, તમારે બંને હાથ છે એ પેની નીચે રાખવાના છે, અભયભાઈના પગ નીચે, એડી નીચે બંને હાથ, બરાબર છે, એક સાથે જ રાખવાના છે. અને બેનના હાથને તમારે અભયભાઈ વજન આપવાનો છે નીચે, બંને પગથી બંને એડીથી નીચે વજન આપો. બેનના હાથ ઉપર વજનનો અહેસાસ થવો જોઈએ. દબાવો, કરો પ્રેશર. તમને ફીલ થવું જોઈએ કે હું દબાવું છું એટલે આખો પગ અહીંયા સુધી ઇફેક્ટ આવે છે. બરાબર છે? બરાબર અભયભાઈ? ઓકે. દબાવો, રોકી રાખજો, રોકો, અંદાજે રોકી રાખજો અને ની ટાઈટ રાખજો. સરસ. ધીમે ધીમે છોડો, રિલેક્સ. રિલેક્સ કરો એટલે બેન તમે હાથ એમને એમ જ રાખજો, ખાલી પ્રેશર જ અભયભાઈ ઢીલું મૂકશે. પાછું દબાવો. એ રીતે આપણે એક સેટમાં પાંચ વાર, દસ વાર આપણી અનુકૂળતાએ કરી શકશું. દિવસમાં જો ચારથી પાંચ વાર થાય તો વધારે સારું કે મસલ્સ આપણા એક્ટિવ રહેશે, જોઈન્ટ સ્ટીફ નહીં થાય, મોબિલિટી એની જળવાઈ રહેશે, સ્નાયુની તાકાત જળવાઈ રહેશે. નેક્સ્ટ, હવે જમણા પગની સાઈડમાં બેન હાથ રાખો અને જમણા પગથી બેનના હાથને બહાર ધક્કો મારવાનો છે. અભયભાઈ, પગ આમ બહાર લેતા હોય એમ કોશિશ કરો એમના હાથ તરફ. પગ ખસશે નહીં કારણ કે બેને હાથ રાખેલ છે, એટલે આઇસોમેટ્રિક વર્ક થશે. જે લેટરલ કમ્પાર્ટમેન્ટનું જે લેટરલ સ્ટેબિલાઇઝર વર્ક કરશે, ની મસલ્સ, લિગામેન્ટ, એનું આઇસોમેટ્રિક વર્ક થશે. અને હોલ્ડ કરી રાખજો, રોકી રાખજો. બરાબર છે. છોડો, છોડો એટલે પગે એમને એમ રાખજો અને બેનનો હાથે એમને એમ રહેશે. પાછો જમણા પગથી બહાર બેનના હાથ તરફ ધક્કો મારતા હોય એમ પગને બહાર ખસેડતા હોય. પગ ખસશે નહીં કારણ કે બેન એનાથી તમારા પગથી વધારે પ્રેશર આપે છે, એટલે પગની મુવમેન્ટ નહીં થાય. રોકી રાખજો. સરસ. દબાવીને, યસ, રિલેક્સ. એ જ રીતે બેન ડાબા પગમાં સાઈડમાં હાથ રાખીને જ હવે ડાબા પગને આ બાજુ લેવાનો છે, બહારની તરફ ખસેડતા હોય. બેનના હાથને વજન આપ વજન આપજો, સામે ધક્કો મારો, બેનના હાથ તરફ લેતા હોય એમ.
સરસ. એ રીતે એક સાથે આપણે પાંચ વાર, દસ વાર આપણી અનુકૂળતાએ કરી શકશું. ઓકે, નેક્સ્ટ હવે બેસીને હવે જમણા પગને ઊંચો કરવાનો છે અભયભાઈ, ગોઠણમાંથી બેઠા બેઠા સીધો, અને ઉપર હાથ રાખો બેન, તમે સામે રોકી રાખો, હાથને ટચ કરો. હા, આ ગોઠણ ઊંચો ન થવો જોઈએ બેડ ઉપરથી, એટલે ત્યાં સુધી સ્ટ્રેટ કરવાનો. થોડીક વાર રાખો, પછી નીચે લઈ લ્યો. સરસ, રોકી રાખજો, અડાડો, બરાબર. અંદાજે પગ સામે જ ધ્યાન આવવું જોઈએ. આપણે જે મુવમેન્ટ કરતા હોય એની સામે જોઈને જ કરવાનું છે, એટલે આપણું મન એકાગ્ર રહેશે, મન એમાં જ પરવાળું રહેવું જોઈએ, તો રિઝલ્ટ સારું મળશે, આઉટપુટ સારો મળશે. રિલેક્સ, ધીમે ધીમે નીચે આવે ભાઈ. હવે બીજો પગ કરો, બેન બાજુનો કરો ઊંચો, બીજો પગ, બેનના હાથને અડાડો, અડાડો, ટચ કરો, સરસ, અડાડો. કે મુવમેન્ટ કેવી થાય છે એ જ કમ્પેરિઝન આપણે કરવાની છે કે આ પગ અફેક્ટેડ છે અને આ પગ નોર્મલ છે, ડાબો પગ, તો બેની મારે ઇક્વલ મુવમેન્ટ લાવવાની છે. ધીરે ધીરે એની કમ્પેરિઝન કરતા સાથે સાથે બંને પગની એક્સરસાઇઝ કરવાની છે. નીચે લઈ લો અભયભાઈ, જમણા પગને ઊંચો કરો અભયભાઈ, બેનના હાથ સુધી પહોંચાડજો, ટ્રાય કરો, મેક્સિમમ ટ્રાય કરો. અને અંગૂઠો બેન અડી જાય ને એટલે થોડોક હાથ તમારે ઉપર લેવાનો, સ્લાઇટ, હા બસ, એટલે એમને ટાર્ગેટ મળશે કે હજી મારે ઉપર લેવો છે, હજી મારે ઉપર લેવો છે. હવે ભાઈ રોકી રાખજો, બેનના હાથને અડેલો જ રાખો, અંગૂઠો રોકી રાખો ટાઇટલી, એટલે એની ઉપર એટલું સરસ પ્રેશર આવશે. એક્સટેન્શન લેક હશે તોય એને ઇમ્પ્રુવિંગ માટે એફએફડીમાં પણ ઇફેક્ટિવ છે આ એક્સરસાઇઝ. નીચે ધીમે ધીમે બીજો પગ એકવાર કરો, યસ, રોકી રાખો, હોલ્ડ કરજો. એટલે આ વિડીયોમાં આપણે ગોઠણની લિગામેન્ટ ઇન્જરીની એક્સરસાઇઝ, એટલે આપણી અનુકૂળતાએ દિવસમાં ત્રણથી ચાર વાર, એટ એ ટાઈમ જેટલી વાર થાય એટલી વાર આપણા રિપીટેશન જેટલા મસલ્સ સારા હોય એટલા રિપીટેશન કરી શકશું અને બે ત્રણ કલાકે કરવાથી ઘણું બધું રિઝલ્ટ મળે છે. આ વીડિયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.